જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાની આઈટમ ઉજવી નાખી છે, ખૂબ મજા આવી. જે મિત્રોએ વિડીયો ન જોયો હોય એ જોઈ જોઈ લેજો જઈને. Germanyમાં પહેલી વાર અમે આઈટમ ઉજવી છે. ને બસ બીજું તો વાગ્યા છે Germanyમાં સવા સાત વાગી ગયા છે અને હજી તડકો છે મસ્ત મજાનો. અને અમે બનાવી રહ્યા છીએ, હવે રસોઈનું ટાણું થઈ ગયું છે, કેમ કે ટાઈમ જોઈને પછી રસોઈ તો લેવી જ પડે. તડે આમ જો વેધર જોઈને લઈ તો તો સાંજના બાર વાગે. શું બનાવવાનું છે આજ?
દાળ ભાત શાક રોટલી, ફૂલ ડીશ.
સોમવાર છે, ફૂલ ડીશ. સોમવારે છે ને ફૂલ ડીશ હોય.
આ સોમવાર છે શ્રાવણ મહિનાનો ચોથો. ખબર નથી અમને કેટલા સોમવાર છે ઈ.
પાંચ પાંચ હશે,
હા, ચોથો સોમવાર છે છેલ્લો. હું બે સોમવાર રહી છું, કારણ કે પહેલો ને બીજો હતો ને એ ખબર નહીં ભૂલાઈ ગયો છે,
નકર બધા લેવાના.
રહેવાના હતા. પણ પછી છેલ્લે ખબર પડી ત્યારે બીજો હતો, ઘેરથી ફોન આવ્યો તે કીધું કે રહેવું હોય તો રહીએ, એટલે પછી મેં બે સોમવાર લીધા.
સરસ.
ને શેતને બધા કન્ટિન્યુ બાર મહિનાના સોમવાર કરે.
હવે રહેવા દે, હું વાર નથી રહેતો અહીંયા, કેમ કે કામે જવાનું હોય ને પછી ભૂખા નથી રહેવાતું, એટલે ભલું કરે ભગવાન.
<laughs>
એ એમ કહેતા જ નથી કે તમે તમ તારે વાર રહો એમ.
એ તો છે જ તે એવું ભગવાન નો કે કઈ.
એકવાર હું છે ને સોમવાર તો નહીં પણ યાદ નથી મને, હું વાર રહેતો પણ મારે શરૂમાં ખાવું પડ્યું હતું, કેમ કે પછી ભૂખા છે ને કામ થાય નહીં, માથું દુખે.
તમે શિવરાત્રી રહ્યા
શિવરાત્રી રહ્યો ભાઈ, એ શરૂમાં મારે છોડવું પડ્યું.
પછી માથું છે ને ઉતરું જ નહીં.
હા
પછી મેં કીધું કે ખાઈ લેવાય, હવે તમે ખાઈ લો.
હમ બીજું આજે મિત્રો વાત કરવાની છે વિડીયોમાં કે કોમેન્ટ હતી કે મારા સને એ ટુમાં એપ્લાય કર્યું છે વીએચએસમાં, જે નાની તું જર્મન લેંગ્વેજ શીખશો એ જ છે ને વીએચએસ.
હા,
પણ ભૂલાઈ નથી ગયું, યાદ છે યાદ છે. હમણાં વેકેશન છે ને એટલે કદાચ ભૂલાઈ ગયું હોય, પણ ભૂલાણું નથી. હસી મજાક, ટેન્શન લેમાં ખીજામાં. એણે એવી કોમેન્ટ છે, મારા સને એ ટુમાં એપ્લાય કર્યું છે વીએચએસમાં અને ત્રણ મહિનાથી હજી રિપ્લાય નથી આવ્યો, તો અમારી હેલ્પ કરો. એટલે હેલ્પમાં તો મિત્ર એવું છે, અને હવે કઈ રીતે એપ્લાય કર્યું છે એની ઉપર ડિપેન્ડ છે. ઓનલાઈન કર્યું છે કે ઓફલાઈન કર્યું છે એ ખૂબ મહત્વનું છે. ઓનલાઈનમાં લેટ લેટ રિપ્લાય આવતો હોય કદાચ, અને ત્રણ મહિના તો એટલા માટે થયા હોય કે પછી એને હવે ફ્રીમાં છે કે પછી પૈસા દઈને લેવાનું છે. ને બીજું તો નાની આગળ માહિતી આપી બધી તું વીએચએસની, કેમ કે એને બહુ ખૂબ વધારે ખબર હશે, બહુ ધક્કા લીધા છે.
અમે છે ને બે વાર એડમિશન લેવા માટે ગયેલા છે. પહેલી વારમાં છે ને મારે એક વીક પછી કોર્સ સ્ટાર્ટ થઈ ગયો હતો, અને આ બીજી વારમાં તરત જ કોર્સ સ્ટાર્ટ થઈ જાય, પણ સમર વેકેશન છે ને એના કારણે એક મંથ લંબાણું છે. મને એવું નથી લાગતું કે વીએસએસમાં ત્રણ ત્રણ મહિના ચાર ચાર મહિના જેટલું વેટિંગ આવે, વધીને ત્રણ મહિના જેટલું આવી શકે, કારણ કે જ્યારે ઈ ગયા હોય ને ત્યારે જ તે બેન્ચ ચાલુ થઈ હોય એ વનની, તો પછી પાછી નવી બેન્ચ કદાચ ત્રણ મહિના પછી સ્ટાર્ટ થતી હોય એવું મને લાગી રહ્યું છે.
હમ
તો તમે એવું હોય ને તો ઓનલાઈન અપ્લાય કર્યું હોય તો એકવાર ઓફલાઈન જઈ આવો. જે જગ્યાએ ગયા છો ઘણી બધી બ્રાન્ચ છે, તો બીજી જગ્યાએ જાઓ. મતલબ છે ને ઓફિસ બહુ બધી હોય છે, તો તમે અપ્લાય કરી શકો છો ઓફિસે. ને તમે છે ને એવું રાખ્યું હશે કે ઘરની નજીકનું ને એ ફૂલ થઈ ગયું હશે, તો તમારું સજેશન એવું છે કે થોડું ઘરથી ભલે દૂર થાય પણ બીજી સ્કૂલ જેમ કે છે ને અમે જ્યાં અનમેલ્ડુંગ કરાવવા જઈએ ને મારા ઘરથી પંદર મિનિટ થાય છે, ને હું જ્યાં મેં જ્યાં કોર્સ મારો જ્યાં સ્ટાર્ટ થવાનો છે ને એ સ્કૂલ મારી ઘરથી અડધી કલાકનો રસ્તો છે. તો નજીકનું ન જોવો તમે લોકો, જ્યાં બી મળે ત્યાં લઈ લો.
કોલેજમાં મારા ક્લાસમેટ હતો એક, એણે તે એપ્લાય કર્યું હતું. એને તો એ વનથી જ કરવાનું હતું. એટલે એને એમ એવું છું કે જ્યારે બોલ્યા હતો ત્યારે બીજી વાર પછી થોડુંક લેટ છું તે બેન્ચ ફૂલ થઈ ગઈ, ટેસ્ટ ને એવું બધું લઈને કમ્પલસરી. જો કે એ વન હોય એને તો પ્રોબ્લેમ ન આવે, પણ બેન્ચ ફૂલ થઈ ગઈ હતી. બાકી જે શીખી ના હોય એની માટે તો આગળ વિડીયો બનાવેલા જ છે. અને આપણે ભાર્ગવભાઈ પાસે માહિતી લેવાની છે, કેમ કે એ હવે જર્મન એને ચાલુ કર્યું છે, કઈ કઈ સ્કૂલમાં પૂછવા ગયા છે અને કેટલી ફી છે. તો આપણે હવે ભાર્ગવભાઈને પૂછીએ કે તમે જર્મન કેટલું શીખી લીધા છે?
જર્મન ચાલુ કરવાનું છે આવતા મહિને આઠ તારીખે ચાલુ થવાનો છે પહેલો દિવસ. ડોએચ એકેડેમિક કરીને છે, એમાં સાડી ત્રણસો યુરો ફી છે. એમાં બે મહિનાનો ટાઈમ હોય, A one point one, A one point two, એવી રીતે બે લેવલ હોય. બે લેવલ થઈને સાડી ત્રણસો યુરો ફી હોય.
કોમ્બો છે એમ ને? જયારે
કોમ્બો કોમ્બો ડાયરેક્ટ. અને પચીસ ત્રીસ યુરોની બુક લેવાની હોય. વીકમાં ચાર દિવસ જવાનું હોય, સોમથી ગુરુવાર, અને એક દિવસમાં ત્રણ કલાકનું સેશન હોય. એટલે ચાર તેરીને બાર, બાર કલાક હોય અઠવાડિયામાં.
પૈસા તો એક હારે ભરી દેવાના ને?
પૈસા એકારે ભરી દેવાના, રજિસ્ટ્રેશન એ ઓનલાઈન જ કરવાનું.
ઓનલાઈન પ્રોસેસ છે ને રિપ્લાય ક્યારે તરત આવી જાય છે કે?
ઓનલાઈન પ્રોસેસ છે આખી. એવી તો હજી ખબર નથી, હવે કરી પછી ખબર પડે.
ઓકે. હમ હમ બીજું વીએચએસમાં ગયો હતો કે આંટો મારવા?
વીએચએસમાં ત્રણથી ચાર જણાએ કીધું કે ભાઈ કાંઈ વારો આવે એમ છે નહીં.
ઠીક. જો આપણે જે કોમેન્ટ આવી છે ને, તો જો ભાર્ગવભાઈ કહે છે લેટ, એટલે લેટનું કારણ થોડુંક આપણે એની પાસે પૂછી લઈએ કે એને કેવો અનુભવ થયો છે.
અને લેટમાં તો એવું છે કે ત્યાં જઈને તો આપણે ઓલા જતવી કે કર્યું હતું ત્રીજા મહિનામાં અપ્લાય, હજી સુધી એને રિપ્લાય નથી આવ્યો, સાતમો મહિનો થયો.
ઓનલાઈન કર્યું હતું?
એ ઓફલાઈન ગયો તો પૂછવા, પછી પ્રોફેસરને મેલ કર્યો હતો અને ઓલી ત્યાંની વેબસાઇટ હોય કંપનીની આજે વીએચએસ વાળાની, એમાંય મેલ કર્યો હતો.
ઓનલાઈન કર્યું હતું? હમ હા,
તો પ્રોફેસરે એમ કીધું કે ભાઈ જ્યારે વારો આવે ને ત્યારે તમને સામેથી કહેવું, બાકી મેલ કરો તો એમ કંઈ ન ભેગું થાય.
અને બાકી તો Visa આપણી પાસે વર્ષના હોય તો ફ્રીમાં શીખવાડે છે ને, તો એની અંદર રીતે આ પબ્લિક યુનિવાળાનો વારો આવે છે, બાકી પ્રાઇવેટવાળાનો કાંઈ વારો આવતો નથી.
હમ હમ
એટલે
આ બધા કે આરપી કાર્ડ હોય ને એને ઈ જ તે કે?
હા, એવડું. અને એમાં બર્લિનમાં વળી વારો આવી જાય એવું છે, પણ એમાંય વેઇટિંગ બોલે ત્રણ ચાર મહિના મિનિમમ.
હમ હમ
તા તો એકાદ બે લેવલ તો એમને પતી જાય.
એટલે મિત્રો આ વીએચએસ નું જો આ બીજું ઉદાહરણ મળ્યું છે, જે મિત્ર તમે કોમેન્ટ કરી છે કે લેટ થાય છે, વીએચએસ ની કોમેન્ટ છે કે ત્રણ મહિના થઈ ગયા છે રિપ્લાય નથી આવ્યા. તે કેટલા મહિના કીધું?
ત્રીજા મહિનામાં નાનો આઠમો.
ત્રીજાથી લઈને આઠમો, એટલે પાંચ છ મહિના જે થઈ ગયા.
ત્રીજા મહિનામાં. એટલે હવે છે ને તમને નૈનાનું જે એડમિશન લીધું ને એ જ તે હું એડ્રેસ હવે છે ને હમણાં તમને ડિસ્પ્લેમાં લખી નાખું છું. અને હા, એટલે તમે છે ને હવે ત્યાં એક વિઝિટ કરો, કેમ કે અમારે ક્યારે તારી ફ્રેન્ડ નહીં છે ને એની થઈ ગયું છે, ક્યારે વેટિંગ આવ્યું જ નથી.
ના, એક વિઝિટ કરો બધા. હા, ના લેટ થાય એવું નહીં લાગે. હા, ક્યારે વેટિંગ આવ્યું જ નથી. લેટ જાય તોય તરત એડમિશન આવતા મહિનેથી મળી જાય છે.
હમ
આપણે બી ટુ નું એડમિશન લેવા ગયા ને અમે ત્યારે અડધી કલાક ખાલી એને ડેટ જ જોઈ બધે ક્યાં ક્યાં છે, ક્યારે શરૂ થાય છે.
કોઈ
અમારે બને એટલું વહેલું ચાલુ કરવાનું હતું.
બધું આપે. હા, બધા એડ્રેસ આપણને દેખાડે, બધો ટાઈમ ટેબલ બતાવે.
હા,
પણ એમાં છે ને વેઇટિંગ ખાસ હશે એ વન ને એ ટુ વાળાનું.
બધું બતાવે.
એ તો વાળાને જ.
હા, એવું છે ખાસ
હા,
હા હા
એ વન એ ટુ શીખવાવાળા વધારે છે.
કારણ કે એ લોકો વધારે પબ્લિક હોય એનું.
હમ
હા હા એ છે.
એટલે પણ હમ
મારે બી વન થી હતું એટલે એમ હોઈ શકે છે.
વેઇટિંગ તો છે જ, કેમ કે ઓલા નહીં તે મારા જો ને ક્લાસમેટને કરવાનું હતું, એને પછી ઓક્ટોબર એને તો બેન્ચ ફૂલ થઈ ગઈ હતી, થોડોક લેટ છો એટલે, નકર એને મળી જ જાત એડમિશન.
હમ
એટલે કે બે ત્રણ મહિના શું કરવું એમ. એટલે જો વીએચએસમાં લેવું હોય તો અમે જે નૈનાનું એડમિશન લીધું છે એનું હું તમને એડ્રેસ આપી દઉં, એકવાર જરૂર વિઝિટ કરો જ્યાં શું કહે છે, તો ખબર પડી જાય તમને કે લેટ હવે ના મળી જાય છે કે જો કે એ તો ગમે કોઈ પણ એડ્રેસ જ્યાં જગ્યા હોય ને તમને કહેશે. અને પછી તો આ મેં તમને કીધું એમ ડિપેન્ડ છે, હવે તમારે પૈસા દઈને એડમિશન લેવાનું છે કે ફ્રીમાં કરવાનું છે. રાઈસ બહાર આવ્યા છે તો હવે ભાર્ગવભાઈ જોઈએ એડમિશન લે છે, થોડીક આપણે પાછા એની પાસે માહિતી લઈ લેવું. એમાં કઈ કીધું સ્કૂલનું નામ તમે?
ડોએચ એકેડેમિક.
ડોએસ એકેડેમિક, ઓકે.
હમ એની કંઈક બે બ્રાન્ચ છે, એક એલેક્ઝાન્ડર પ્લાટ છે ને એક બીજી છે, એ બીજાનું નામ નથી ખબર ને આપણે ત્યાં જ જવાનું.
હમ okay, thank you Bhargav information આપવા માટે. વાહ ભાઈ વાહ, ફૂલ ડીશ તૈયાર હો ભાઈ. પાકલ કેરીનું સલાડ, કેરી પાકી ગઈ, લાલ ડુંગળી, બટેટા, દાળ ભાત ને જેઠાલાલ રેડી થાય છે. તો ફટાફટ જમી લઈએ.
બહુ ભૂખ લાગી છે.
મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. બીજી કોમેન્ટ એ હતી કે Germanyમાં સૌથી વધારે સર્ટિફિકેટ કયું ચાલે, એટલે Goethe છે એમ જ છે ને એમ, એટલે એ કે Goethe વધારે ચાલે કે એમ.
નહીં, કયું હાલે એમ.
તો હવે આગળની માહિતી આપજો તમે.
ગોઈથેની જો તમે ઇન્ડિયા હો ને તમે ગોઈથેની એક્ઝામ આપીને ક્લિયર કરો તો એ વધુ સારી વાત છે. ગોઈથેનું છે ને આખા યુરોપમાં શાયદ એવું કંઈક છે, મને ખ્યાલ નથી પૂરો, પણ મારે એકવાર સાંભળવામાં ખાલી આવ્યું હતું. ગોઈથેને અપાય, એ ક્લિયર થાય તો તમારા માટે સારી વાત છે. પછી ટેલ્ક છે એ અહીંયા બધી જગ્યાએ હાલે છે, તો જેનાથી ગોઈથે ક્લિયર ન થતી હોય ટેલ્કની એક્ઝામ આપી શકે છે. અને મેં જે આપી છે આ વીએસએર છે ને એ ગવર્મેન્ટ સ્કૂલ છે ને આથી ડીટી સેટ Prüfung આપવાનું હોય, ડોઇચ ટેસ્ટ ફ્યુર સુવાન્ડર એનું આખું ફૂલ ફોર્મ છે. ઈ ને ટેલ્ક બે સેમ જ છે, મતલબ થોડેક ટાઇલમાં ને એમ ચેન્જ હોય છે. અને એ આ જે મેં આપી ને ડીટી સેટ, એમાં છે ને ડોઇચલાન્ડનો ઉપર ફ્લેગ આવે છે ને એવું કહે છે ગવર્મેન્ટ છે એટલે Germanyમાં બધે એ હાલે છે. Germanyમાં હો તો ડીટી સેટ આપો અને ઇન્ડિયા હો તો તમે ટેલ્ક આપો તો બી ચાલે, અને ગોઈથે આપો તો એ સૌથી વધુ સારી વાત છે.
પ્રોપર લેંગ્વેજ આવડતી હોય ને એટલે બધા સર્ટિફિકેટ હાલે એની જેવું છે. બસ બીજું તો આપણે કાંઈ ડાઉટ હોય તમને તો કોમેન્ટ કરી દેજો. ને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ. ચેનલને લાઈક, share and subscribe કરી દેજો.
ચેનલને like, share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.